તો જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ ટપકેશ્વર મહાદેવના મંદિરે. સરસ મજાના જંગલની અંદર આ ગુફાની માલપા ટપકેશ્વર મહાદેવ છે. તો ચાલો એમના દર્શન કરીએ અને વીડિયો કરીએ સ્ટાર્ટ. તો આપણે ઉતરી ગયા છીએ અહીંયા. તો હવે ધીરે ધીરે આપણે જઈએ છીએ ટપકેશ્વર મહાદેવના મંદિર તરફ. તો બાઇક પણ ત્યાં સુધી પહોંચીએ કે એવું છે, પણ થોડોક રસ્તો ખરાબ હોવાના હિસાબે તમે નીચે પણ મૂકી શકો છો. તો આ રીતે નીચે આપણેથી આપણે ચાલીને ઉપર જવું પડે છે. તો આપણે ધીમે ધીમે જઈએ છીએ ઉપરના તરફ, જ્યાંથી આપણે આગળ જવાનું છે. તો ગાઢ જંગલની અંદર જે આ ટપકેશ્વર મહાદેવ આવેલા છે, તો સરસ મજાનું જો આ હરિયાળું ગીર અને ગીરની અંદર આ સરસ મજાનું ટપકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો કુદરતના ખોળે વસેલું આ એક સરસ મજાનું શિવનું મંદિર છે. તો એકવાર મુલાકાત લેવા જેવું ખરું. તો આપણે પહોંચી ગયા છીએ હવે ટપકેશ્વર મહાદેવ. જો અહીંયા પણ ઘણી બધી બાઇક પાર્ક કરેલી છે, તો તમે તમારી બાઇક લઈને પણ અહીં આવી શકો છો. તો આપણે હવે ઉતરી ગયા છીએ ગુફામાં. તો જો આ રીતનું અંદર જવાની ગુફા છે, જેની અંદર સામે જો આ બધા પૂજા કરી રહ્યા છે, ત્યાં છે મહાદેવ. તો ધીરે ધીરે આ રીતનું અંદર આપણે જવાનું છે. તો આપણે જઈએ છીએ અંદર. તો આ છે અહીંના ટપકેશ્વર મહાદેવ. જય મહાદેવ, હર શિવ શંભો. તો અહીંયા જગ્યા બહુ ટૂંકી છે, તો તમે બેસી શકો એટલી જ જગ્યા છે. અને અહીંયા પાણીની પણ વ્યવસ્થા છે, તમે મહાદેવને લોટો પણ ચડાવી શકો છો. તો આ છે અહીંના ટપકેશ્વર મહાદેવ. જુઓ સરસ મજાનું અહીંયા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવેલી છે અને લાઇટની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો તમને પણ મજા આવે એવું છે અહીંયા. અને ઘણા ભાવિક ભક્તો પણ અહીં આવતા હોય છે, જે મહાદેવની પૂજા કરે છે. અને ઘણા બધા ભક્તો અત્યારે મહાદેવની પૂજા કરી રહ્યા છે. અને આ પાછળની સાઈડ એક માતાજી બિરાજમાન છે. તો આ રીતનું બધું અંદરનો વ્યૂ છે આખો. તો જો આ મહાદેવનો બધો બેલીપત્રને ચડાવી દીધેલા છે ને ઘણા બધા પુષ્પોથી પણ શણગાર કરેલો છે. ને જો આ અલગ અલગ કેટલા બધા મહાદેવના અંદર શિવલિંગ છે, જેની બધાની ઉપર પણ અલગ અલગ પૂજાઓને બીલીપત્ર ચડાવેલા છે. તો ગુફાની માલપા ઘણા બધા શિવલિંગ આવેલા છે ને બધા શિવાલયની અંદર માણસો પૂજા કરતું હોય છે. તો જો આ રીતનું આખું બધું વ્યૂ છે. અને જે સામે લાઇટ દેખાય ત્યાં સુધી પણ હજી ગુફા આગળ ચાલતી જાય છે. તો આપણે જઈશું ધીરે ધીરે આગળના તરફ અને જોઈએ કે આગળ શું છે.
તો આપણે અત્યારે બહુ હાકડી જગ્યા આવી ગઈ છે, જો ઉપર પણ અડી જાય છે અને નીચે પણ અડી જાય છે. તો બેઠા બેઠા પણ હાલવાનું બહુ ધીરું પડે છે ને ચાલવામાં પણ બહુ તકલીફ પડે છે. તો અહીં લાઇટ આવી ગઈ અને લાઇટની અંદર તો વધારે પડતું અંધકાર છે, કારણ કે બહાર શિવાલયમાં જે અગરબત્તી થાય છે એના કારણે ધુવાડામાં કંઈ દેખાતું નહોતું. તો આ આપણે આવી ગયા પાછા મહાદેવના મંદિરે. તો જુઓ, બધા લોટા ચડાવી રહ્યા છે અને બધા જોઈ રહ્યા છે, મહાદેવની પૂજા ચાલી છે. તો આ રીતનું આપણે સરસ મજાના મહાદેવના ટપકેશ્વર મહાદેવના દર્શન કર્યા. જો આ રીતનું આખું મહાદેવ છે. અને બીજી વસ્તુ કે અહીંયાથી આપણને નીકળવાની આમ મન ન થાય કે આપણે મહાદેવના દર્શન કર્યા જ કરીએ એવું આપણને થાય. ક્યારના અમે અહીંયા આવ્યા છીએ અને મહાદેવને બેઠા છીએ અને ગરમી એટલી છે કે અમે પરસેવાના પલળી ગયા છીએ, છતાં પણ અમને આમ થાય કે હજી ઘડીક અહીંયા બેસવું છે અને મહાદેવના દર્શન કરવા છે. તો જો આ રીતના અલગ અલગ ઘણા બધા શિવલિંગ અહીં છે, જેમની આ બધી પૂજાઓ માણસોએ કરેલી છે. તો તમને જ્યાં મજા આવે ત્યાં તમે આ શિવાલયમાં પૂજા કરી શકો છો. તો આ જીભ નીકળ્યા આપણે બહાર અને જુઓ, અહીંયા એક આ ભૈરવ દાદાનું પણ એક પ્રતિમા રાખવામાં આવેલી છે. તો આ જુઓ, આખી ગુફાનું છે આ રીતનું અને ઘણા બધા ભાવિકો. અને આ ગેટ છે ગુફાનું મુખ્ય ગેટ. અને અહીં એક સંતનો આશ્રમ પણ છે, જ્યાં એક મહાત્મા રહે છે. જો, અને આ છે એક અહીંના મહાત્મા હતા, એમની સમાધિનું સ્થાન. અને શ્રાવણ મહિના નિમિત્તે અહીં ફરાળની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો જુઓ, બધા ભાવિક ભક્તો આવે છે અને મહાદેવની પ્રસાદીમાં ફરાળ કરી અને પછી પોતપોતાના ગંતવ્ય સ્થળે જાય છે. તો જો આ રીતનું આખું વ્યૂ છે. તો બધા ભક્તો પ્રેમથી મહાદેવની પ્રસાદીમાં ફરાળ ખાઈ નિમિત્તે આરોગી રહ્યા છે ને અહીં પીવાના પાણીની પણ સરસ મજાની સુવિધા કરવામાં આવેલી છે. તો જો આ બધા માણસો પાણી પી પણ શકે છે અને વાસણ પણ પોતાનું સાફ કરી રહ્યા છે. તો જો આ બધા ભક્તો આરામથી મહાદેવની પ્રસાદી લઈ રહ્યા છે અને સરસ મજાના કુદરતી વાતાવરણ વચ્ચે તમને પણ આનંદ આવે એવી જગ્યા છે. ને હજી એક ગુફા છે, તો આપણે એ બાજુ પણ જઈશું. જો આ આશ્રમની બાજુમાંથી જે આ નદીમાં જે કેડી જાય છે ત્યાંથી આપણે જઈશું આગળ, જ્યાં પણ એક ગુફા છે અને એ ગુફા બહુ ઘણી બધી ઊંડી છે એમ કહે છે માણસો. તો આપણે ચાલો જઈએ ધીરે ધીરે આગળ અને જોઈએ કે શું છે અંદર.
તો પ્રથમ વાત તો એ કે આ તો શ્રાવણ મહિનામાં પબ્લિક ઝાઝું હોવાના કારણે તમને બીક જેવું લાગતું નથી, નકર આ તો બધું ઘનઘોર જંગલ જેવું છે અને આ નદીનો પટ છે જેમાંથી આપણે આગળ જઈ રહ્યા છીએ. તો અને જંગલી જનાવરોની પણ અહીં ઘણી બધી ભીતિઓ હોય છે, તો વધારે માણસો ન હોય તો જવામાં પણ ધ્યાન રાખવું. અને આ રીતની ભેખડો છે અને જે નદીના આપણે પટની અંદર નીચે ચાલી રહ્યા છીએ. ધીમે ધીમે આપણે જઈશું આગળના તરફ, જ્યાં પણ એક બીજી ગુફા છે, એમાંના પણ આપણે દર્શન કરીશું. જો આપણે પહોંચી ગયા છીએ હવે ગુફાના મુખ્ય ગેટ પાસે, તો જોઈએ અંદર શું છે. તો આ રીતનો એનો અંદર જવાનો મુખ્ય માર્ગ છે. તો ચાલો ધીમે ધીમે કરીએ આપણે એન્ટર. તો આ રીતનો આ જો ઓલા ભાઈ પહેલાં જાય છે, એની પાછળ પાછળ આપણે પણ જઈએ અંદર. તો જો આ રીતના બધા પથ્થરમાં એક પથ્થર ઉપર બીજા પથ્થર મૂકી અને બનાવતા હોય છે આ ડિઝાઇનો. ને અહીંયા પણ મહાદેવનું પ્રતિમા અંદર છે. તો ચાલો જઈએ. અને અંધારું પણ બહુ ઘણું બધું છે અને પેલી ગુફા કરતાં આ ગુફામાં જગ્યા ટૂંકી છે એટલે ચાલવામાં ઘણી બધી તકલીફ થાય છે. તો ધીરે ધીરે આપણે જવું પડશે અંદર અને સામે જે લાઇટ દેખાય ત્યાં સુધી આપણે અંદર જવાનું છે. તો દેખાવામાં તો આપણને નજીક લાગે પણ ઘણું બધું અંદર હોય છે. તો ધીરે ધીરે આપણે જઈએ અને જોઈ કરીએ મહાદેવના દર્શન. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. તો જો આ રીતનું બધાથી પાણી ટપકે જ છે જ્યારે ગુફામાં, અને પેલી ગુફામાં પણ પાણી ટપકતું હતું, જેના કારણે આને ટપકેશ્વર મહાદેવના નામથી ઓળખવામાં આવે છે. તો અંદર પણ ઘણું બધું માણસો છે અને ગુફા હજી ઘણી અંદર ઊંડી છે. એમ કહેવાય છે કે આ અનંત ગુફા છે, પણ અંધકાર અને જગ્યા ટૂંકી હોવાના કારણે હવે અહીંથી માણસ આગળ જતા નથી. અમુક અમુક જાય છે આગળ હજી ઘણે સુધી, પણ આપણે અંદર જવાનું હવે નથી. અને અહીંયા પણ એક શિવની પ્રતિમા છે, તો આપણે એમના દર્શન કરીએ અને પછી આપણે અહીંથી રિટર્ન પણ પાછા વળી જઈશું. જો આ રીતની આખી ગુફાની બાંધકામ છે ને સરસ મજાનું નેચરલ ગુફાની અંદર આપણે મહાદેવના દર્શન કર્યા. તો જો આ રીતનું બધું અંદરનું આખો ગુફા છે ને ટપકેશ્વર મહાદેવ સરસ મજાની જગ્યામાં આપણે મહાદેવના દર્શન કરી લીધા અને અહીંયા પણ એક નાના એવા મહાદેવના દર્શન કરી લઈશું અને પછી આપણે વધશું આગળ. તો જો એક આ અહીંયા નાના એવા શિવ છે, એમના દર્શન કરી લઈએ.
ને એમના દર્શન કર્યા બાદ હજી એક પણ અહીંયા નાનકડા એવા શિવની પ્રતિમા રાખવામાં આવેલી છે. ત્યાં પણ માણસોએ બીલીપત્રનીથી પૂજા કરેલી છે. તો જો આ રીતનું આખું બધું અંદરનો માહોલ છે અને ગરમી બહુ વધારે હોવાના કારણે જાજી ઘડી આપણે અંદર ખોટી થવું નથી. જુઓ, બહાર આ રીતનું ઘનઘોર અને ગાઢ જંગલ છે, જેમની અંદર આવેલું છે આ ટપકેશ્વર મહાદેવનું મંદિર, જેમના આપણે દર્શન કર્યા અને ગુફાની અંદર પણ આપણે ગયા હતા અને એમનો પણ અંદર જોયું આપણે બધું. તો ચાલો, હવે ધીમે ધીમે આપણે નીકળશું બહારના તરફ, પાછા જઈએ આશ્રમ તરફ. તો આપણે પહોંચી ગયા છીએ પાછા આશ્રમ. તો જો આ રીતનો આખો વ્યૂ છે અને એકવાર અહીંયા અવશ્ય મુલાકાત લેવા જેવું છે. અને અહીંયા જે આશ્રમમાં સાધુ છે તે તો બારો માસ અહીં જ રહે છે અને બારો માસ અહીં આવવાની પણ છૂટ હોય છે, તો તમે ગમે તે આવી શકો છો. જો આ રીતનું આખું ગાઢ જંગલ છે અને આ છે અહીંના જે સંત હતા, સાધુ થઈ ગયા, એમનું સમાધિ સ્થાન. તો આપ જોઈ શકો છો ને સરસ મજાનું એમની ઉપર પણ આખું બાંધકામ બનાવેલું છે. જો આ રીતનું આખું બધું બાંધકામ બનાવેલું છે. તો આ હતો આપણો આજનો ટપકેશ્વર મહાદેવનો વીડિયો. જો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા ધાર્મિક અને ઐતિહાસિક વીડિયો અમે તમારા માટે લાવી શકીએ. તો ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી રજા આપો. જય માતાજી.